टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ બની રહી છે છવ્વીસ જૂન બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે અષાઢ સુદ એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે આર્દ્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે. આજના કરણની જો વાત કરવામાં આવે તો આજે બાલવ કરણ બની રહ્યું છે. અને આજે રાશિની જો વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મિથુન રાશિમાં રહેશે, જે રાત્રિના એક કલાકને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. અર્થાત રાત્રે એકને ઓગણત્રીસ સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ કર્ક રહેશે. રાશિ પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક અને છપ્પન મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક ને ઓગણત્રીસ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે બાર કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને નવ મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલમ, જેનો સમય બપોરે બે કલાક ચોવીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક અને છ મિનિટ સુધી રહેશે.
આજે અષાઢ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, આષાઢ માસની શરૂઆત થઈ રહી છે. તો સાથે કચ્છી તથા હાલારી સંવત બે હજાર બ્યાસીનો પણ આજથી પ્રારંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધનલાભના અવસરો શરૂ થશે. આજે સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને સફળતા મળવાના યોગો જોવા મળી રહ્યા છે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પણ આજે સંભાવનાઓ કે શક્યતાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. રમતગમતના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તો આજે ખ્યાતિ વધી શકે, નામના વધી શકે એ પ્રકારના આજના વિશિષ્ટ ગ્રહમાન બની રહ્યા છે. આજે લાભકારક દિવસ તમારા માટે બની રહ્યો છે. ટૂંકમાં દિવસ મેષ રાશિના જાતકો માટે લાભ કરતા જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહેવાનો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ ઉપાય છે ભગવાન દત્તની આરાધના કરવી, દ્રામ બીજ મંત્રના જાપ કરવા લાભકારી નીવડશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધાર થવાની સંભાવનાઓ કે શક્યતાઓ પ્રબળ જોવા મળી રહી છે. ખરીદ વેચાણમાં સાવચેત રહેવાની જરૂર છે. આજે કોઈ જમીનમાં મકાન કે વાહન લેવેચ કરવું હોય તો ખાસ કરીને આ બાબતે સાવધાન રહેવાની જરૂર છે. બધા કાગળિયા કમ્પ્લીટ હોય ત્યારે કાર્ય કરવું હિતાવહ રહેશે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન લેવો એ આપના માટે સલાહભર્યું છે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો આજે સંપન્ન થાય એ પ્રકારના પણ ગ્રહમાન ઉદિત થતા જોવા મળી રહ્યા છે. તો સાથે આજે અણધાર્યા ખર્ચા આવી શકે, જેની કલ્પના ન કરી હોય એવા બજેટ બહારના કે અણધાર્યા ખર્ચ પણ આજે થવાની સંભાવનાઓ જોવા મળે છે. ટૂંકમાં દિવસ વૃષભ રાશિના જાતકો માટે આજે મધ્યમ છે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે પિત્ત પુષ્પ એટલે પીળા પુષ્પથી ભગવાન શિવની પૂજા કરવી તમારા માટે લાભ કરતા નીવડશે.
વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ બને છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પ્રિય વ્યક્તિ તરફથી આજે કોઈ શુભ સમાચાર મળી શકે છે. મનને અનુરૂપ સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે. તમે કોઈ ગંભીર રોગની આજે પકડમાં આવી શકો છો, સાવચેત રહેવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર રહેશે. ઘનિષ્ઠ સંબંધોમાં આજે સાવધાન કે સાવચેત રહેવું ખૂબ આવશ્યક છે. એકબીજાને માઠું ન લગી જાય એ બાબતે સાવચેત રહેવું. આજે તમને માનસિક શાંતિનો અનુભવ પણ થતો જોવા મળશે. તો સાથે આજનો દિવસ વિશ્વાસઘાતના યોગો પણ પ્રદત્ત કરી રહ્યો છે. એટલે એકંદરે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળે છે. દિવસની ઉપાયો કરવાથી દિવસની સ્થિતિને લાભકર બની શકે. તો ઉપાય આજે આપના માટે શુભ રંગ જે બની રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશું આજના દિવસે? તો આજના દિવસે દૂધનું દાન કરવું તમારા માટે શુભ સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કાર્યક્ષેત્રમાં કોઈ પણ અવરોધ જે હશે એ બધા જે અવરોધ દૂર થશે, બધા ઓપ્ટિકલ દૂર થશે અને કાર્યમાં સફળતા મળતી જોવા મળશે. મહત્વપૂર્ણ કાર્યમાં આજે થોડો વિલંબ થવાની સંભાવનાઓ છે. તો સાથે વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળી શકે. જે વિદ્યાર્થીઓ અભ્યાસ ક્ષેત્રમાં જોડાયેલા છે એઓને આજે અભ્યાસમાં સફળતા મળી શકે. મૂંઝવતા તત્વો પણ દૂર થઈ શકે અને સફળતા મળવાના યોગો છે. આજે પરિવારમાં વિવાદ થવાની સંભાવનાઓ છે, જે વિવાદ ટાળવો હિતકર રહેશે. આજે કોઈ માઠા સમાચાર પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન ઉદિત છે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગોળનું દાન કરવું તમારા માટે મંગલકારી છે. ગોળનું દાન શિવાલયમાં કરી શકો, દેવાલયમાં કોઈ બ્રાહ્મણને કરો, હિતકર સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યવસાયમાં પ્રગતિની સાથે લાભના અવસરો પણ પ્રદત્ત થતા જોવા મળી રહ્યા છે.
નોકરિયાત લોકોને આજે ફાયદો થતો જોવા મળશે. વ્યવસાયમાં, નોકરીમાં લાભના યોગો છે. તમારી ઈચ્છા શક્તિને આજે વેગ મળશે. તો સાથે આજના દિવસે મિત્રતાનો વ્યાપ પણ વધશે. નવા મિત્રો જોડાતા જાય તમારા વર્તુળની અંદર એવા યોગો બની રહ્યા છે. આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓ આવશે તો એમાંથી પણ સરળતાથી બહાર નીકળી શકશો એવી ગ્રહોની પ્રબળ સ્થિતિ જોવા મળી છે. એટલે ટૂંકમાં દિવસ જે છે એ આપના માટે હિતાવહ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આસમાની રંગ તમારા માટે આજે શુભ રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે ઘીનું દાન કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. કોઈ પણ દેવાલયમાં ઘૃતદાન શુભ રહેશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને ણ. આવા જાતકો માટે આજે નોકરિયાત લોકોને નોકરીના ક્ષેત્રમાં પ્રગતિના યોગો છે. આવકમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે, એટલે આવકમાં વધારો થઈ શકે એવા ગ્રહમાન છે. સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય આજે સંપન્ન કરી શકાય એવી ગ્રહોની પ્રબળ સ્થિતિ છે. પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો પણ તમારા દ્વારા તમારા હસ્તે આજે સંપન્ન થઈ શકશે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આ ઉપરાંત કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો ચાલતા વિવાદનો આજે અંત આવશે, વિવાદ સમાપ્ત થશે. એટલે ટૂંકમાં દિવસ બધી રીતે તમારા માટે શુભ જોવા મળી રહ્યો છે, મંગલકારી છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયો વિશે, તો આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે રૂપેરી રંગનો પ્રયોગ કરવો હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શાકભાજીનું દાન ધર્માદિ સંસ્થાઓમાં કરવું લાભ કરતા નીવડશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનતી જોવા મળશે. શિક્ષણ સ્પર્ધા માટે સમય ખૂબ જ ઉમદા, ઉત્તમ સાબિત રહેવાનો છે.
તમારા પ્રિયજનનો મૂડ સારો બની રહેશે, એમનો મિજાજ સારો રહેશે. દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની કોઈને પણ તક ના આપવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો સાથે સાથે પતિ પત્નીમાં આજે સુમેળ સધાશે, મનમુટાવ બધા દૂર થશે અને બંનેની વચ્ચે પ્રણય ભાવનામાં વિકાસ થતો જોવા મળશે. એટલે દાંપત્ય જીવન માટે આજનો દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, રાધા કૃષ્ણના મંદિરમાં દર્શન કરવા લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ ક્રમાંકની એટલે આઠમા ક્રમની આ રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કામ અને વ્યાપારમાં સ્પર્ધાનો અભાવ જોવા મળશે, એટલે બિનહરીફ તમારું કાર્ય સફળ થશે. ગ્રોથના યોગો બની રહ્યા છે. આજે જૂના વિવાદોનો અંત આવવાની પ્રબળ સંભાવનાઓ ચાલી રહી છે, તો વ્યાપારમાં સુસંગતતા બની રહેશે. વ્યાપારની દૃષ્ટિએ દિવસ શુભ છે. આજનો દિવસ તમને આજે માથું દુખાવાની તકલીફ જોવા મળી શકે છે. આજે હેડેકની સંભાવનાઓ રહેશે. મિત્રોની સાથે સમય પસાર કરવો આજે આપના માટે લાભકર્તા સાબિત થઈ શકે. મિત્રો તમારા માટે આજે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. એટલે એકંદર દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે હિતકર છે. વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ફળોનું દાન કરવું હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવો તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે છે. તમારી મનની શક્તિને આજે મજબૂત બનાવવાની જરૂર છે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા રાખવું એ વધારે લાભ કરતા સાબિત થશે. ખાવા પીવાની બાબતમાં ધ્યાન રાખવાની જરૂર છે, અન્યથા આરોગ્ય ઉપર થોડી અસરો વિપરીત થવાની સંભાવનાઓ છે. આજના દિવસે તમારા કામની પ્રશંસા થઈ શકે. તમે જે કાર્ય કર્યું છે એની પ્રશંસા આજે બધા કરે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દત્તબાણના પાઠ કરવા આપના માટે હિતકર સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્ય આજે પૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. જીવનસાથીના સાથથી સફળતા મળશે. કોઈ પણ કામમાં અટક્યા હશો તો તમારો જીવનસાથીનો સહકાર તમારા માટે લાભ કરતા રહેશે. મહિલાઓ માટે દિવસ આજે ખૂબ સમય શુભ છે, આરામદાયક રહેશે. જે લોકોને શ્વસન ક્રિયામાં તકલીફ છે એવા લોકોને આજે શ્વાસ સંબંધિત તકલીફમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે. આજે ઘરે મનગમતા મહેમાનનું આગમન થવાની પણ સંભાવના છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે શ્યામ વર્ણ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ રહેવાનો છે, મંગલકારી રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા પિતાની સેવા કરવી તમારા માટે લાભ કરતા રહેશે. એમની આજ્ઞાનું પાલન કરવું ખૂબ શુભ અને મંગલકારી રહેશે. શક્ય હોય થોડો સમય એમની પાસે બેસો, એ ખૂબ શુભ રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ધન ખર્ચ થવાની પ્રબળ સંભાવનાઓ છે. રાજનેતાઓ માટે આજનો દિવસ અનુકૂળ રહેશે, સારો રહેશે, મંગલકારી છે. તો સાથે આજે પિકનિક પર પરિવાર સાથે જઈ શકો એવો મોકો પણ મળશે. પરિવાર સાથે આજે યાત્રાઓ થઈ શકે, ટ્રાવેલિંગ થઈ શકે, હરવા ફરવા જઈ શકો એવા ગ્રહમાન આજના બની રહ્યા છે. આજે તમારા ઉપર જે કામનો બોજ છે ને હળવો થતો જોવા મળી રહ્યો છે. તો સાથે આજના દિવસે તમારું મન પ્રસન્ન રહેશે, પ્રફુલ્લિત રહેશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે એકંદરે અનુકૂળ છે, મંગલકારી છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પર્પલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન નારાયણની આરાધના કરવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન આજે આપનું સામાન્ય બની રહેશે એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. ભાગીદારીનું કામ આજે કંઈ શરૂ કરવા ઈચ્છતા હો તો આજે લાભ થવાના યોગો છે. આજે વિશેષ લાભ મળી શકે એવું ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. તમારું દરેક કામ આજે સમજદારીપૂર્વક કરવું તમારા માટે હિતકર રહેશે. સમજી વિચારીને જ કાર્ય કરવું લાભ કરતા છે.
તમે વિદેશ પ્રવાસ પર આજે પ્રયાસ કર્યો છે તો જઈ શકો, એ પ્રકારના ગ્રહમાન છે, એ પ્રકારના યોગો બની રહ્યા છે. આજે કોઈ મહત્વના નિર્ણયો લેવા હોય તો એ લઈ શકશો. મહત્વપૂર્ણ કાર્ય આજે સંપન્ન થઈ શકે. તો ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલપ્રદ છે, લાભ કરતા છે. હવે વાત કરેલી ઉપાયો વિશે. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગોપીચંદનનું તિલક અવશ્ય કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો જે મૂલાંક છે એ આઠ છે અને ભાગ્યાંક બની રહ્યો છે પાંચ. હવે આઠ નંબર શનિનો, પાંચ નંબર બુધનો બની રહ્યો છે. આજનો દિવસ બુધ અને શનિના યોગના કારણે ધાર્મિકતામાં વૃદ્ધિ થઈ શકે, તો નવી ચેતનાઓ મળી શકે. થોડી મહેનત આજે અવશ્ય લાગુ પડશે. સરળતાથી કોઈ કામ આજ સધાશે નહીં. આજે સંબંધીઓનું, મહેમાનોનું આગમન તમારા ઘરે થઈ શકે. આજે સ્થિતિ સામાન્ય બની રહેશે. ન લાભ ન નુકસાનના યોગો આજે જોવા મળી રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના વિશેષ ઉપાયની. આજે અષાઢ મહિનાનો પ્રથમ દિવસ છે અને આ જ દિવસે કહેવાય છે કવિ કાલિદાસે મેઘદૂતની રચના કરી હતી. આષાઢસ્ય પ્રથમ દિવસે હર્ષ વર્ષમ તનોતુ. તો આજના દિવસે વર્ષા ઋતુની પણ શરૂઆત ગણાતી હોય છે. તો આજનો દિવસ મંગલકારી છે. આ ઉપરાંત આજના દિવસના શુભાશુભ યોગોની સાથે સાથે આજે કચ્છી અને હાલારી સંવતનો પ્રારંભ થઈ રહ્યો છે, તો એ લોકોને નવ વર્ષની પણ શુભકામનાઓ. આ ઉપરાંત આજના દિવસનો એક વિશેષ ઉપાય છે. જો જીવનમાં કન્ફ્યુઝન બહુ રહેતી હોય, સહજતાથી સરળતાથી ઉપાય ન મળતા હોય, કોઈ માર્ગદર્શક ન મળતો હોય, તો બાવન ગુરુવાર સુધી દર ગુરુવારે દત્ત મંદિરમાં જઈને દત્ત બાવનનો પાઠ કરવો જોઈએ. આ કરવાથી તમારા જીવનની અંદર ચેતનામાં વૃદ્ધિ થાય, એક ગુરુપદની પ્રાપ્તિ થાય અને મૂંઝવણોમાં સમાધાન મળતું શરૂ થશે. જો દત્ત મંદિર દૂર હોય તો ઘરે જ ભગવાન દત્તની આરાધના કરી શકો, એ લાભ કરતા સાબિત થતી હોય છે. ભગવાન દત્તની આરાધના જીવનની તમામ મૂંઝવણો દૂર કરે, આ ઉપરાંત આર્થિક, માનસિક અને શારીરિક રીતે પણ સફળતા પ્રદાન કરવાની બનતી હોય છે. ભગવાન દત્તની આરાધના દર ગુરુવારે કરવી લાભ કરતા છે. ઉપાય છે દત્ત મંત્ર, દ્રામ, બીજ મંત્રનો જાપ અથવા દત્ત બાવનનો પાઠ કરો, લાભ કરી નીવડે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરો આજના આપના દિવસને વધારે શુભ, વધારે મંગલકારી અને લાભ કરતા બનાવી શકે. નોંધી રાખો આજનો આ મહામંત્ર જે આપના માટે હિતાવહ રહેશે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય કૃષ્ણાય નમઃ. આ મંત્રનો જાપ આજના દિવસે આપના માટે હિતાવહ રહેશે, મંગલકારી સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ પૂર્વાભિમુખે જાપ કરવી, શક્ય હોય તો વધારે જાપ વધારે લાભ કરતા નહીં મળશે. એમાં પણ જો ભગવાન વિષ્ણુની સમીપે કે તુલસીની સમીપે આ જાપ કરો છો તો વધારે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.